નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ઘોઘા તાલુકાના sanodar ગામના શખ્સની mumbai પોલીસે નકલી ચલણી નોટના કેસમાં dharapakad કરી છે. mumbai ક્રાઇમ બ્રાન્ચની ટીમે Bhavnagar ના વતની આર્યન જાંબુચા નામના શખ્સની mumbai ના કાશીમીરા વિસ્તારમાંથી રૂપિયા બાવન લાખની નકલી ચલણી નોટ સાથે dharapakad કરી હતી. Bhavnagar ના શખ્સની dharapakad કર્યા બાદ ઘોઘા તાલુકાના sanodar ગામમાં રહેતા અયુબ બિલખિયાની mumbai ક્રાઇમ બ્રાન્ચની ટીમે dharapakad કરી ghoghapolice મથકમાં નોંધ કરાવી હતી. sanodar ગામનો અયુબ બિલખિયા બે વર્ષ પહેલા પણ નકલી ચલણી નોટ સાથે ઝડપાયો હતો.